વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજિત શૌર્ય જાગરણ યાત્રા હળવદ શહેર ખાતે આવી પહોંચી હતી. આ પ્રસંગે હળવદ શહેર કેસરિયા રંગે રંગાઈ ગયું હતું અને જય શ્રી રામ, ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. આજ રોજ હળવદ શહેર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજિત શૌર્ય જાગરણ યાત્રા આવી પહોંચી અને આ યાત્રા હળવદ શહેરના સરા ચોકડી ખાતે આવેલા શ્રી વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આવી પહોંચતાની સાથે જ હજારો સનાતની હિન્દુ માતાઓ, બહેનો, વડીલો, યુવાનોએ ફૂલની પાંદડીઓ અને ઢોલ નગારા ડીજેના તાલે વધાવી અને ભારત માતા કી જય, વંદે માતરમના નાદ સાથે યાત્રાનું ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું. આ યાત્રા હળવદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ યાત્રા હિન્દુ સનાતન સંસ્કૃતિને જીવંત રાખવા માટે જે જે બલિદાન પોતાના જીવની ચિંતા કર્યા વગર પોતાના શરીરનું બલિદાન આપી હિન્દુ ધર્મની રક્ષા કરી છે અને હિન્દુસ્તાન ભારત ઉપર આટલા આક્રમણો પછી પણ હિન્દુ સનાતન સંસ્કૃતિ આજે જીવંત છે અને દેશ અને દુનિયાને એક નવો રાહ ચીંધી રહી છે, ત્યારે આવા અમર બલિદાનીઓની યાદમાં એમના શૌર્યગાથા ઉજાગર કરવા માટે શૌર્ય જાગરણ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા છોટા કાશી તરીકે વિશ્વવિખ્યાત હળવદ નગરમાં પ્રવેશ કરતાની સાથે જ હળવદ શહેરના તમામ સમાજના, તમામ જ્ઞાતિના, તમામ વર્ગના લોકો એકત્રિત થઈ અને યાત્રાને વધાવી લીધી હતી.
દળ શૌર્ય જાગરણ યાત્રા આજે હળવદ પ્રખંડની અંદર આગમન થયું છે. હળવદના યુવાનોએ ઉત્સાહભેર આમાં ભાગ લઈ અને નગરચર્યા ભગવાનને કરાવી છે અને આવતીકાલથી સવારે લીલા ખવાડિયા, લીલાપુર થઈ હળવદ તાલુકાના ત્રીસ ગામમાં આ રથ ફરવાનો છે. તો હળવદ તાલુકાની ધર્મપ્રેમી જનતાને આહવાન કરે છે વિશ્વ હિન્દુ પરિષદ કે આ ભગવાન રામનો જે રથ આપના ગામમાં આવે ત્યારે એનું ઉમળકાભેર સ્વાગત કરે અને આવનારી આઠ તારીખે જે ગુજરાત ક્ષેત્રનો સમાપન કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં ઉત્સાહભેર યુવાનો, માતાઓ, બહેનો આ કાર્યક્રમમાં જોડાય એવી અપેક્ષા.